Ram Ram Sitaram, જય માતાજી, હર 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 મહાદેવ હર. I hope કે તમે બધા મજામાં હી હે અને મસ્ત મસ્ત ગામડું હે. ડિલિવરી કરા ને આ ડિલિવરીમાં એટલા મસ્ત મસ્ત અનુભવ થાય જોરદાર ગામડાના અને મજા આવે એકદમ. અટાણે તો સમર ને સમર ટાઈમમાં બહુ મજા આવી છે. જો આવું કંઈક ગામડું છે મસ્ત અને ઝાડવા તો તમને ખબર છે કે અટાણે હાવ કોરા ધાકોર, વગર પાંદડાના થઈ ગયા હોય અને કોઈ માણસ જોવા નથી જડતું. જો આ રીતના મસ્ત મસ્ત બધાય હો હોના ઘરમાં આરામ કરતા હોય અને બહુ જ આ ગામડામાં છે ને વધારે ધોઈડિયા જ રહેતા હોય, ઇન્ડિયન પીપલ કાંઈ નથી રહેતા. અને જો આ ઘર કેવું મસ્ત છે અને માથે આવી જારી ફિટ કરે અને પછી ઘઉંની એ ઉપર પાથરે દે અને મસ્ત મસ્ત ઠંડી ન લાગે અને ગરમી ન થાય. તો આ લોકો બહુ માઇન્ડ આના કામ કરે, આપણાથી હો ગણ્યા આગળ વિચાર કરે ને કામ કરે. એવા હાટું તો આ દેહ આગળ છે. અને એક એક મિનિટનો બી અહીંયા માણસો એક એક સેકન્ડનો ટાઈમ વેસ્ટ નથી કરતા. અને જો આવું કંઈક ગામડું છે મસ્ત, જો અહીં પણ મસ્ત હે ઘર ઝીણકું, કેવું મસ્ત મસ્ત હે. આ રીતના હે બધું જોરદાર. અને ઝાડવાને જો ઓલી ડોહીમાં એકલી આવે માંથી, બાકી કોઈ જોવા નથી જડતું અટાણે. ડિલિવરીનો ટાઈમ હતો, ડિલિવરીમાં કામ છે કે એક્ઝેક્ટ ટાઈમ સિવાય તમે પાર્સલ સ્કેન ન કરો, 2-3 મિનિટનો ટાઈમ હતો. તો મેં કીધું હાલો તમને બી બતાવી દે, નાઇસ પ્લેસ છે અને નાઇસ ગામડું છે, મસ્ત છે. તો જોતા રહીજો, ટાઈમ મળે ત્યારે વિડીયો મૂકી. હમણાં થોડોક બીજી થઈ ગયો અને આ રીતના ડિલિવરી કરા તો દેખાડતો રહે ટાઈમી હે તાર. સૂર્યદેવ જોરદાર નીકળ્યો અટાણે, જો તો આવું કંઈક છે મસ્ત મસ્ત ગામડું અને જોતા રહીજો. હાલો તો પાછું કંઈક લેન થોડીક વાર પછી મળ્યા પછી. અને જો આ એક ધોઈડી આગમ કૂતરાને લઈને નીકળી, બાકી તો કોઈ હોય જ નહીં આ દેહમાં. આ રીતના બધા ફેરવતા હોય કૂતરાની અને મસ્ત મસ્ત રહેતા હોય. તો આવું કંઈક છે જોરદાર. હાલો તો પાછા મળ્યા.
વોલનટ છે, ખજૂર એ બહુ હાઈ ક્લાસ છે. ખજૂર પણ મોંઘો બહુ છે, 5 પાઉન્ડનો એટલો, બોલો. એટલે મોટા મોટા સ્ટોરોમાં હે ને બહુ જ એક્સપેન્સિવ હોય બધું. તો આપણે તો ઓલી સાદા ઓલામાં જ પોહાય, આ રીતના ન પોહાય. આ બધા ઇંગ્લિશ ફૂડ છે. આ તરબૂચ morel, sorry, ready to eat હે ને?
Sorry?
<laughs> Ready to eat, <laughs> easy easy way.
They're lovely, yeah, they're really nice.
Yeah, nice and fresh food.
Pale ones aren't as sweet, but these are okay.
Yeah.
I'm an expert.
<laughs>
Sorry, my love.
275, પણ બહુ મોંઘી વસ્તુ છે બધી. પર કિલો 90 પેની. આ બધી બ્રોકલી ને આને તે બ્રેડ 190નું. સ્વીટ આવે બધા, એ ખબર નહીં કંઈ નોનવેજ બી આવતા હે. ને આ જો ટોપ બ્રેડ જેવું આવે બધું.
પીઝા જડે અહીંયા, ઓનિયન ચીઝ. આ પીઝા જ છે જો એ બધા. બટર મસદ પોટેટો, આમાં બટર ને નાખે ને પોટેટો મેસડ એટલે સુંદો કરે ને બટેટાની બટર મારે અને આવું રાખી દે. આના કેટલા છે ખબર? 3 પાઉન્ડ. 3 પાઉન્ડમાં એક બટેટો નહીં હોય લગભગ. એટલે બધું આવું બધું છે. આવી આ બધા ઇંગ્લિશ ખાણા વધારે હોય આ બાજુ. ધોઈડિયા હોય ને, ધોઈડિયા જ છે વધારે, આપણા ઓછા હોય આ બાજુ. એટલે ધોઈડિયા લોકોને તો એ જ પસંદ વધારે, આવું જ ખાતા હોય. તો એ બધી આઈસ્ક્રીમ ને બધું ઈ મળે. અમુક આમાં નોનવેજ બહુ આવતા એટલે ચંકી ગ્રીન થાઈ ચિકન, આ ચિકનનું છે એવું બધું આપણી તો અડાઈ ગયું. ઇંગ્લિશ ખાણું બહુ ઇંગ્લિશ ખાણું. ને આ બધા બિયર કોબરા, આ તો ઇન્ડિયાનું છે કોબરા. રાઈસ પુડિંગ ને આ લાર્જ ગાર્લિક કોરિએન્ડર નાન, નાન છે. આ ઓલા ભેગી પનીર, આપણે ચીલી પનીર બનાવ્યું તો એમાં નાન મજા આવે. ટેસ્ટી ઓફ એશિયા. આ રાઈસ આવો, આ ગ્રીન થાય જો એટલે તૈયાર આવે બધું. આ રીતના આ લોકો બહુ પસંદ કરે, ખાઈ પીએ ને આવા ડબ્બાવાળા ખાય અને હુવે જાય. કંઈ પણ મહેનત કરતા નથી લોકો, ખાવા પીવાનું બી હરખી રીતે ખાય નહીં. આ પીઝાની સ્લાઇસ છે, સ્મોક હામ ચીઝ પીઝા. આમાં પછી બધું ખાલી ગરમ કરી લેવાનું, આ રીતના હોય ગરમ. કર્નિશ ક્રન્ચી ચીઝ, આ ચીઝ છે હોનરી Cornish crunchies vintage cheddar cheese. Cheese કેવી હોય બધા એવડી મસ્ત મસ્ત. 5, 5.5 પાઉન્ડની. આ બધી fry chips, French fry chips, roasty બટેટા, એની બેબી પોટેટો હવે ખાલી બાફેલા હોય બધું, ખાલી આમાંથી ફ્રોઝનમાંથી કાઢે અને ગરમ કરી નાખવાના અને ખાઈ લેવાના. આ પોતાની જ છે બ્રાન્ડની, Mix and fry lightly sensitive and fry. જરીક ફ્રાય કરી લેવાની અને ખાઈ લેવાની. તો આ લોકો આવું જ બધું ખાતા હોય અને આ લોકો ધોઈડાનું ખાવું આવું જ હોય. તો આપણે આ બધું ન ગમે એટલે આપણે જે ઇન્ડિયન શોપમાંથી પ્રિપેર કરીએ. તો હાલો, પાછું કંઈક નવું લઈને આવી. જય માતાજી, જય હિન્દ, જય ભારત.